મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર ખાતે મંત્રી શ્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં the Sabarkantha જિલ્લા સહકારી દિવેલા તેલીબિયા ઉત્પાદન સંઘ લીના નવીન સાહસ સંયોગી ઓઇલ બ્રાન્ડનો શુભારંભ કાર્યક્રમ યોજાયો. ગુણવત્તાપૂર્ણ અને સ્વસ્થ તેલનો પુરવઠો કરીને સ્થાનિક અર્થતંત્રને વધારવાની દિશામાં આ સરાહનીય કામગીરી કરાઈ. સાબરકાંઠા જિલ્લામાં અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં the Sabarkantha જિલ્લા સહકારી દિવેલા તેલીબિયા ઉત્પાદન સંઘ લિમિટેડના નવીન સાહસ સંયોગી ઓઇલ બ્રાન્ડનો શુભારંભ કાર્યક્રમ ઈડર ટાઉન હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે સ્વાસ્થ્ય અને ગુણવત્તા સાથે સંકળાયેલું સંયોગી ઓઇલનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખેડૂતોને આર્થિક સદ્ધર કરવા અને છેવાડાના માણસની આર્થિક સદ્ધરતા માટે સહકાર અને સમૃદ્ધિ માટે સરકારશ્રી દ્વારા અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગાંધીજીના સ્વદેશીના વિચારને સાર્થક કરવા હેતુ ખેડૂતોએ પકવેલા દિવેલા અને મગફળીનું સંઘ દ્વારા ખરીદી કરી આ ગુણવત્તાવાળા તેલનું મૂલ્યવર્ધન કરવામાં આવી રહ્યું છે. આ સંઘે સ્થાનિક ખેડૂતોએ ઉત્પાદન કરેલા દિવેલા સહિત મગફળીની ખરીદી કરીને આ ગુણવત્તાયુક્ત સંયોગી ઓઇલ તૈયારી કરવામાં આવી રહ્યું છે. આ પ્રયાસ ગ્રાહકો માટે એક વિશિષ્ટ પસંદગી પ્રદાન કરશે. ગુણવત્તાપૂર્ણ અને સ્વસ્થ તેલનો પુરવઠો કરીને સ્થાનિક અર્થતંત્રને વધારવાની દિશામાં પગલાં લીધા છે, તે સરાહનીય કામગીરી છે. મંડળીના તમામ સભાસદોના સહિયારા પ્રયાસ થકી આ દિશામાં વધુમાં વધુ ઉત્તમ કાર્ય થાય તે માટે અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમના સાંસદ શ્રી શોભનાબેન બારૈયા અને જીસીએમએફ ચેરમેન શ્રી શામળભાઈ પટેલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરાયું હતું. આ કાર્યક્રમમાં મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં સંયોગી ઓઇલ બ્રાન્ડનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં સંયોગી સિંગતેલ બ્રાન્ડ, સંયોગી દિવેલા તેલ બ્રાન્ડ, સંયોગી કચ્છી ઘાણી મસ્ટર્ડ તેલ, સંયોગી સનફ્લાવર ઓઇલ અને સંયોગી કપાસિયા તેલ એમ પાંચ બ્રાન્ડનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લા દિવેલા અને તેલીબિયા સહકારી સંઘના ચેરમેન શ્રી અશોકભાઈ પટેલ, અગ્રણી શ્રી કનુભાઈ પટેલ, અગ્રણી શ્રી પીસી પટેલ તથા મંડળીઓના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.